વોર્ડ નંબર 2માં સરપટ નાકા વિસ્તારમાં, આશાપુરા નગરમાં, પછી આશાપુરા નગર તલાવડી, એ બધા વિસ્તારમાં અમે છેલ્લા 3 દિવસથી વિનોદભાઈના પ્રચાર માટે જઈએ છીએ અને લોકો સ્વયંભૂ એમ કહે છે કે તમે પ્રચાર માટે ના આવો, અમે મોદી સરકારનો, મોદી સાહેબનો હાથ મજબૂત કરવાના છીએ, કારણ કે ત્રીજી વાર મોદી સાહેબ પીએમ બનવાના છે, એ તો ફાઇનલ છે. અમારું જે પાર્ટીનો લક્ષ્ય છે કે વિનોદભાઈ 5 લાખ, પણ અમે એટલી મહેનત કરીએ છીએ કે 7 લાખથી પણ વધુ લોકો વોટેથી વિનોદભાઈ વિજય થાય એવું અમે મહેનત. જોવામાં આવે તો માણસો કે જે નાની નાની સમસ્યા હોય છે, પરંતુ અમે રાષ્ટ્રીય હિતને જોઈને અમે મોદી સાહેબનો હાથ મજબૂત કરવા માટે અમે વિનોદભાઈને વોટ આપીને વિજય બનાવશું.
મારું નામ ગીતાબેન હિતેશકુમાર રૂપારેલ. અમે ભારતીય જનતા પાર્ટી તરફથી બધી જગ્યાએ door to door પ્રચાર થઈ રહ્યો છે અને બધી જગ્યાએથી અમને એટલો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મુસ્લિમ હોય, દલિત હોય કે આપણા કોઈ બી હિન્દુ, સનાતન કે મુસ્લિમ, બધા પાસેથી અમને એટલો સારો પ્રતિભાવ મળી રહ્યો છે કે મોદી સરકારને અમે ફરીથી આ વખતે પણ અમે ત્રીજી વાર પણ પીએમ બનવા જઈ રહ્યા છે, તો અમે એમને પૂરેપૂરું વોટિંગ કરી અને એમને સપોર્ટ કરીશું. વિનોદભાઈને તો જીતવાના જ છે જંગી બહુમતીથી, લીડથી, પણ હજી ને હજી મહેનત અમારી ચાલુ જ છે અને બધી પબ્લિક પણ એમ જ કહી રહી છે, જ્યાં જ્યાં જાય કોઈ વિસ્તારમાં એવો કોઈ અમને એવો નેગેટિવ જવાબ નથી મળ્યો કે અમે આ વોટિંગ નહીં કરીએ કે એવું કોઈ જ નહીં. ક્યાં બી એવા નાના મોટા પ્રશ્ન હોય પણ એ જસ્ટ કે લાઇટ કે ગટર તો એ તો એ થઈ જાય, એવું તો નાની મોટી પ્રશ્ન, પણ ક્યાંય એવી ફરિયાદો જ નથી અમે સાંભળી હજી સુધી, ક્યાંય જ નથી. ખુશીનો માહોલની તો તમે વાત જ એટલી બધાના તમે જોઈ શકો છો કે અમારા કાર્યકરો બધા વિસ્તારમાં પણ તમે જોઈ શકો છો કેટલી ખુશી છે બધાને કે આની તો અમે કોઈ ઓ જ નથી કરી શકતા એમ એટલી ખુશી છે કે વિનોદભાઈ આવશે, આવશે ને આવશે, એનો કોઈ શંકાને કોઈ સ્થાન નથી વસ્તુ માટે.
આજે વોર્ડ નંબર 2માં છેલ્લા 3 દિવસથી ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છીએ અને જે જે વિસ્તારોમાં લોકો એમ જ કહી રહ્યા છે કે તમે જાઓ, કોઈ જરૂર નથી પ્રચારની, પણ લોકોને કહીએ છીએ કે નહીં, જે વસ્તુ રાજ્યમાં અને ગુજરાતની અંદર ડબલ એન્જિનની સરકાર છે, આ ફેરે આપણે વિનોદભાઈ ચાવડા જે જંગી બહુમતીથી વિજય થવાના છે, આ લીડની ભાગીદાર પ્રજા બને. આ વોર્ડ નંબર 2ની અંદર જે વારંવાર કહેવામાં આવે છે એ લોકો એમ કહી રહ્યા છે હવે કે ના, હવે તો ભાજપને મત આપશું. એવા મુસ્લિમ, દલિત, જોગી, પારાધી, કોલી અને અનુસૂચિત જાતિ અને પછાત વર્ગના લોકો પણ આજની તારીખમાં હવે એમ જ કહી રહ્યા છે કે અબકી બાર મોદી સરકાર.
નગરી, શિવનગર, એરપોર્ટ રોડ, ભગતવાડી અને સવારથી ડોર ટુ ડોર પ્રચાર બહુ રાબેતા મુજબ બહુ સારો પ્રસાદ મળે છે પબ્લિકનો પણ. એ મુદ્દા લઈને નીકળ્યા છીએ કે આમ વિકાસ, abkibar400par અને વિકાસના મુદ્દાને માનીને મત લેવા માટે નીકળ્યા છે. આશાપુરા નગરી, ભગતવાડી, શિવનગર, શ્રીહરિનગર અને નવો એરપોર્ટ. 5 લાખથી નહીં, 7 લાખ મતથી અમારા સાંસદ વિનોદભાઈ ચાવડા જીતશે, એમાં અમને કોઈ શંકા નથી. આ વિકાસની ગાડી આગળ ચાલે અને હંમેશા માટે આગળ રહેશે ભાજપ સરકારમાં.
ઓકે.